અંદર રૂમમાં ચેન્જિંગ કર્યું હોય બહુ બધું, કેટલું ચેન્જિંગ કરી નાખ્યું. કેવી લાગે અમે રૂમ? મસ્ત થઈ ગયું ને?
મસ્ત લાગી.
શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાડી બેડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને સરસ મજાની સવાર પડી ગઈ છે અને સૂરજ દાદા નીકળી ગયા મસ્ત મજાના. સૂરજ દાદાના દર્શન કરી લો ને સામે આવી ગઈ પાયલ. તો ભાઈ હે ને, અને સૌથી પહેલાં ચલો તમને મસાડી મેલડીમાંના દર્શન કરાવી દો. આ તો સૂરજ દાદાના પહેલાં કરાય, મસાડી મેલડીમાંના કરી લો તમે મસ્ત મજાના દર્શન. અને ભગવાન શ્રી રામ, તો ભાઈ કમેન્ટમાં હે ને જય શ્રી રામ કમેન્ટ કરી દેજો. અંદર રૂમમાં ચેન્જિંગ કર્યું હોય બહુ બધું, કેટલું ચેન્જિંગ કરી નાખ્યું પાયલે. તમારા ભાભીએ મસ્ત હે ને ચેન્જિંગ કર્યું. હવે શું કર્યું હે ને એ હવે તમને થોડીક વાર રહીને બતાવીશ, અત્યારે નહીં બતાવું, થોડીક વાર રહીને. હજી આમ થોડુંક થોડુંક બાકી છે, થોડુંક થોડુંક કર્યું હોય, બાકી તો આમ હજી તો ઉપર સાપી બધું હોય ને ખોરસીને બોરસીને આમ તેમ હે, બાકી ચેન્જિંગ કરવાનું અત્યારે રૂમમાં. તો હવે થોડુંક થોડુંક હે ને ચાલુ હોય, પછી આપણે તમને હું બતાવીશ. અત્યારે હવે જમવા બેસવાનું હોય ને, કિંજુબેન હે ને દ્વારકાધીશના થાળ જમાડી દીધો છે. અને થાળ જમવામાં છે મગનું શાક એટલે મગની દાળનું શાક ને રોટલી. જય ઠાકર. અને એટલે છાશ છે બીજી, કાં કિંજુ? છાશ, તુલસીનું પાન મૂકવાનું નહીં? તો ભાઈ દ્વારકાધીશના તુલસીનું પાન મૂકવું જ પડે, પછી જ તે જમાય. અને શું કામ એવું હશે ખાસ જેને કમેન્ટ અને ખબર હોય ને કે તુલસીનું પાન વગર જમે નહીં દ્વારકાધીશ, તો ભાઈ કમેન્ટ કરી દેજો. મને તો બહુ ખાસ ખબર નહીં, બાકી જેને ખબર હોય ને એ ખાસ કમેન્ટ કરી દેજો આવું કેમ હશે. કેમ કે થાળી આપણા થાળમાં છે ને મૂકવું જ પડે. જોઈ લો, મસ્ત પાન મૂકી દીધો છે તુલસી માનું. વાહ, મસાલો તે છાશનો. અને હવે આપણે થોડીક વાર આપણે જમવા બેસી જઈએ. પાયલ હે ને ઉપર હે, કાલની જેવડી આજે તે ખોખા જ ફોલતા હતા ભાઈ, આજે તે હે ને કિંજુબેન? કિંજુ હે ને ભાઈ ખોખા ફોલતી ફોલતી હે ને રોટલી બનાવવા આવી જતી અને રોટલી મસ્ત બનાવી નાખી કિંજુએ. હવે હે ને આપણે થોડીક વાર કિંજુ પાયલ આવે ને પછી આપણે મસ્ત જમવા બેસી જવી. તો અને રૂમનું ચેન્જિંગ થયું, હું તમને થોડીક વાર રહીને બતાવીશ બધું. પાયલ આવે ને પછી બતાવીશ. મમ્મીએ નથી જોયું હજી, મમ્મીને તે બતાવવું પડશે કે કેટલું ચેન્જિંગ થયું રૂમમાં. કિંજુ ત્યાં જોયું? આપણા રૂમમાં જોયું? મસ્ત લાગે ને હવે?
તો એ મજા મસ્ત અલગ જ, આમ રૂમ આખો આખો ચેન્જ થઈ ગયો. તો ભાઈ જો હું તમને બતાવું, અને મમ્મી ત્યાં આવી ગયા.
હા,
કેવી લાગી મમ્મી રૂમ?
અસલ લાગે, મસ્ત લાગે, અહીંયા સારું લાગે છે.
મસ્ત થઈ ગયું ને? તો ભાઈ હા ને, તો આપણા રૂમમાં હે ને થોડુંક ચેન્જ કરી નાખ્યું હોય મસ્ત મજાનું. અહીંયા આગળ આપણે ટીપાઈ મૂકી દીધી અને એની જગ્યાએ હતો પંખો, એ પંખો આપણે અહીંયા મૂકી દીધો ખૂણામાં.
પંખો પંખો ઈ સારો લાગે છે.
અહીંયા ખૂણામાં સારો લાગે. હા, અને બીજું શું ખબર હે, જ્યાં હતું ને જો આપણા અહીંયા આ લટકતું ખબર બધું, એ હા ને આ મૂકી દીધું. જો
ક્યાં
આ રહ્યો અહીં, એટલે આ દેખાય નહીં.
દેખાય?
અને આ પંખો ને એવું બધું લટકતું હતું ને અહીંયા, એ ઉઠાઈ લીધું. અને આ ટીપાઈ અહીંયા આવી જાય. અને આ ઘડિયાળ જો રાધે કૃષ્ણની મસ્ત લગાવી છે ને.
મસ્ત હે ઘડી. આ ખોખા છે ના હે
કયા આ બધા મિક્સરના અને ઘડિયાળનું કાઢ્યું, અને ઓલું એક તવી છે ઢોસાની, અને હજી એક ઓલું મય પડ્યું હાની મય મમ્મી વેલકમનું, ત્યાં લગાવી દેવું બહાર ઓલા ઓલા ગણપત દાદા ઉપર
એ શું ગણપત દાદા welcome લખેલું
એ લગાવી દેવી. આ છે અંદર છે ને
કાંઈક તો કેવું તો
કાઢતો
આ છે બીજા લગાડેલો ઘરમાં ઘરમાં.
એ તો બહાર જ લગાવવું પડે, દરવાજે જ લગાવવું પડે. આવું આ કરી નાખ્યું મસ્ત, અલગ જ લાગે ને આમ.
ના મસ્ત ઘડિયાળ.
જો આમ આ પંખો અહીંયા લટકા અહીંયા નહીં રહેતો હતો, એના કરતાં અહીંયા સારો લાગે ખૂણામાં. હે આવડો હે જો
હા,
આ દરવાજા બહાર લગાવી દેવાય,
ક્યાં એક જ છે.
એક જ હોય ને ત્યાં.
ઓલું આકડીઓ આમ કરી દેવી તો હાલે
હા તે એ જ લગાય, આ ઘડિયાળ એ જ લગાવી છો ને.
એમ તે કલર ગાઢ દે,
તે હમણાં લગાવી દઉં જમીન.
મસ્ત લાગશે. હા,
એટલે ઓલા ગણપત દાદા હે ને એની ઉપર લગાવી દેવાય,
ધૂળ વાળી લગાડવા, ધૂળ વાળવાની પણ વાર છે, લગાડું
લગાવી દેવી માં હું આ સાફ કરી નાખવાની માં હું કે ધૂળ વાળીને લગાવ, ધૂળ વાળીને લગાવે.
અહીંયા લેન મૂક્યા હતા.
ઘડિયાળ તો લગાવી દીધી અહીંયા જો અત્યારે.
એ તો વાંધો નહીં, અહીંયા ધોવા બધું ધોવી છે એટલે
અને આ ઘડિયાળ અહીંયા હતી ને કાર લાગી.
ક્યાં લગાડશું?
હજી આ બધું રહ્યું ને, હજી જો ભાઈ આ હે ને આ બધું થોડુંક ટીપાઈ ઉપર આ બધું હે ને લઈ લેવાનું છે. આ મસ્ત સાફ કરી નાખવાનું, એટલે એને મોબાઈલ ને એ બધું થોડું થોડું પડ્યું રહે.
આ લગાડવું છે, આ લેવું શું કે અહીંયા છે ઉપર આ ઘડિયાળ પડશે
હા અહીંયા નહીં, અહીંયા નહીં, આ ગણપત દાદા હે ને એની ઉપર લગાવવાનું, એની ઉપર જ હાલ લાગે ગણપત દાદા ઉપર.
અહીંની ઉપર. હા, ધૂળ વાળી કરશું રવા દે.
ઘડિયાળમાં આખી થઈ જાય.
એક દી હાલો ખાવા હાલો.
થાય છે ને.
લગાડ.
આ ઘડિયાળ હતી કા આ બાજુ
ક્યાં? હું એમ જ કહું, ઓલી પાસે હાલ લાગે.
ઉપર આ ઘડિયાળ ને ગણપત દાદા હે.
એટલે આ લગાડે ને કોલ પાસે હાલ લાગે તો માથે
ઓલી સાઈડ માતાજી એવું કરશે.
તો આ બાજુ લગાવી દેવાનું.
આમ આમ સામે લગાડે.
આ હા તો એવું કરશું, એ બાજુ લગાવી દેવાનું.
તું ક્યાંથી સંપન્ન
એ જો જોવાના લાયેલા જોઈ લેવા.
ચંપલ હમણાં જોવાનું તારો, પેલા જમી લો પછી જોઈશું.
આ ચાલુ છે
બનશે અહીંયા.
ઓલપા લગાડવાની. આપણે રાંધવી અહીંયા ટેમ જોવાય.
હા તો ભાઈ અહીંયા લગાવી દેજો. હા જૂના રસોડામાં. હા અહીંયા
જૂના રસોડામાં હારી જૂની.
પપ્પાને ચા બનાવે ને ત્યાં જોવે ને તો જોવાય. અહીંયા લગાવી દેવાનું આ ઘડિયાળ હવે જૂની
હું જૂનું
હાલો હાલો ખાવા બે.
જૂના રસોડામાં.
હા કીધું.
તો ભાઈ જો ટીપા ઉપર મસ્ત આવું મૂક્યું અત્યારે, મસ્ત ઢીંગલી જેવું શોકેસને. અને અહીં ગણપતિ બાપ્પા હે. એક વાર પથરા આવી ગયા ને ભાઈ,
કામ કરી નાખ્યું. કેવું લાગે?
ઊંચી કરીને થઈ જાય ને. જો પથરા હાલી ગયા. આમ આમ કરો, આમ <laughs> કઈ ગેમ રમતા હોય ને એવું લાગે. હે અત્યારે તો ખાલી આમ ટ્રાય કરતા હતા કેવું લાગે, બાકી તો અત્યારે ધોખા હુઆ હે હમારે સાથ ધોખા. મસ્ત મજાની અને આપણી રૂમ આખી ચેન્જ કરી નાખી હે. એ તે તમારા ભાભીએ મસ્ત રૂમ કરી નાખી હે ને. ખાવું નહીં આવે
ચલો.
તો ચલો હવે આપણે જમી લેવી. મસ્ત મજાની રૂમ, આ તો આમ કંઈક આમ અલગ જ રૂમ લાગે.
મને તો યુનિક લાગે, યુનિક લાગે.
હા પણ આ ટીપાઈને બધું આવી ગયું એટલે આમ અલગ લાગે એમ. તો ભાઈ આપણે બે ગઈ જમવા, અને જમવામાં હે મસ્ત જો ભાજી અને દાળનું શાક. અને ભાજી હે ને કાલની હે તો આપણે ખાવી પડી. અને ભાઈ એટલે જો મારો જો. તો ચલો હવે જમી લઈએ આપણે. તમારે જમવું હોય તો આવી જાઓ.
ભાજી કઈ નહીં.
અત્યારે આપણે મસ્ત જમી લીધું છે ને, જમીને ને પાયલ હે ને અત્યારે ફોટા પાડે સાડીઓના, કેમ કે હે ને સાડીઓ બતાવે જેને લેવી હોય ને, ફોન આવ્યો હતો એટલા માટે, બરોબર? તો કઈ સાડી ગમાડવી એટલા માટે. અને હા યાર, જો હરખું હે ને ફોટા નતા પડતા એટલે આ પૂતળિયું કાઢી નાખી, સ્ટીકર બધા કા. તો ફોટા પાડી લીધા, તો મોકલે હે પાયલ. તો ભાઈ સાડીઓ બતાવી દીધી, ફોટા પાડી લીધા ને સ્ટીકર પાછા અંદર મૂકવાના હે.
તમારે લેવી હોય તો કોન્ટેક્ટ કરી લેજો.
અને ભાઈ જો તમને પણ આવી સાડીઓ ગમતી હોય ને,
કાપડ મસ્ત, કેવા પણ નહીં હોય, મસ્ત.
અને કાપડ એ મસ્ત હે ને, હા મસ્ત કાપડ. જો તો ભાઈ તમારે ત્યાં ઓર્ડર કરવો હોય તો આપણે ઓર્ડર કરી દેજો, અને
ડિસ્ક્રિપ્શનમાં નંબર
ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈશું આપણે. બાકી જો લેવું હોય ને તો આપણે એડ્રેસ આપણું રાયપુર ગામ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ, તો આવી જજો. હા, તો કંઈ નહીં, ચલો આપણે બ્લોગનો આ એન્ડિંગ કરવી છે. આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશો હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દેજો. Bye bye.